સ્વામી કહ્યું, સંત કેમ કરવું તે શ્રેષ્ઠ છે, મન ગમતું કરવું તે કનિષ્ઠ છે. મન ગમતું કરતો હોય, આખા મંદિરનું કામ એકલો કરતો હોય તો પણ, અને ગમેલા સત્સંગ કરાવતો હોય અને ગમેલો ત્યાગ રાખતો હોય તો પણ ન્યૂન છે ને તેને માથે વિઘ્ન છે. હવે આખા મંદિરનું કામ તો 40 સાધુ જોઈએ, બરાબર વ્યવસ્થિત થાય, અને ગમેલો ત્યાગ રાખતો હોય, ગમેલા સત્સંગ કરાવતો હોય, આમાં શું મન ધાર્યું થયું બોલો? આ બધું તો આપણે કરીએ જ છીએ, આ જ કરવાનું છે. અને તો સ્વામી કહે ન્યૂન છે તેને માથે વિઘ્ન છે. હવે બીજી બાજુ જો ત્રણ ટાણા ખાતો હોય, આળસુને ઊંઘી રહેતો હોય, એવા દોષે યુક્ત હોય, પણ સંત કેમ કરે તો નિર્ગુણ છે. આને કોણ નંબર આપે બોલો? માર્કેટમાં ઊભા રાખો આ બે જણને, કોને સર્ટિફિકેટ મળે? બોલો, આખા મંદિરનું કામ એકલો કરે છે, કેટલો ત્યાગ રાખે છે, કેટલાને સત્સંગ કરાવે છે. ના તો આળસુને ઊંઘી રહે, ત્રણ ટાણા ઝાપટીને હુઈ જ રહે છે. પણ સ્વામીએ કહ્યું કે તારે બે વખત ઘંટડી ખખડાવવાની આરતીમાં, બસ એને શ્રેષ્ઠ ગણ્યો. તો જો આ સત્સંગ કરવાની રીત, સત એટલે આત્મા, આત્માનો સંગ એ સત્સંગ. આપણે તો મંજીનો સંગ કરે એ તો મન સંગ થયો, સત્સંગ ના થયો. મન સંગ, હા, માનસિંહ, સત્સંગ ના થયું. જો આપણે આટલો સરસ અવસર છે, આવા ભગવાન આવા સંત મળ્યા છે, થોડુંક ધ્યાન આપો. આપણે ધંધામાં બીજામાં તો કેટલું બધું ધ્યાન આપે, કેટલું ધ્યાનપૂર્વક કરીએ છીએ, તોય બરકત આવતી નથી. તો સત્સંગમાં આપણે સ્વામીને શું કરાવવું છે એવો વિચાર કરો બસ. હા, આપણી પાસે શું કરાવવું છે સ્વામીને, અને એ જે કરાવવું છે એનો ઉત્તર મેળવો, પછી પણ કરીએ છીએ આપણે. એટલે આવું કંઈક થોડુંક અંદર હચમચાઈએ ને જરા હલાઈએ એમ તો કામ થાય. અત્યારે હું તું જ છે આત્મા, એ નસકોરા બોલે છે બસ, એવું નહીં. મહારાજ પ્રશ્નોત્તર કરાવે છે, શું કામ કરાવે? જો બધું થઈ ગયું ને કાંઈ કરો ના તો શું કામ બધું કરે? આ સંતો શું કામ ભણે છે સંસ્કૃત? સંતો તો ખુશ થઈ ગયા, ત્યાં બધું ભણવા કરવાનું બધું મૂકીને આવ્યા, એ બધું પતી ગયું ભણવાનું. અહીંયા સંસ્કૃત એનો બાપ લ તો બાપા આશીર્વાદ ના આપી દે, જાઓ બધું થઈ જશે. અરે બરાબર ચોટલી બાંધીને મંડવું પડે. હા, કેમ બાપા આશીર્વાદ નથી આવે? આ તો એમના જ દીકરા છે, એમને ના આપે તમને આપે. એક યુવક હતો ને, બાપા કે બાપા તમે આશીર્વાદ આપ્યા તો એ નપાસ થયો. બાકી વાંચ્યું હતું? તો બાપા વાંચીને પાસ થયો એમાં પછી આશીર્વાદની શું જરૂર? આશીર્વાદ આપ્યા પછી વાંચવાની જરૂર જ ના હોય, તો જ આશીર્વાદ કહેવાય ને. બાપા કહો મને શિખામણ આપે, મારો ગુરુ થયો. એટલે આશીર્વાદ આપે પણ પુરુષ તો કરવાનું રહ્યું જ, બે ભેગું હોય. જાઓ બાપા આશીર્વાદ, જાઓ તમને ઉપવાસ કરો છો ભૂખ નહીં લાગે. કોઈ પ્રયોગ કરે છે? જૈન રસોઈ ઝાપટી જ આવે છે, બાપા આશીર્વાદ આપે ભૂખ નહીં લાગે, ઝાપટી જ આવે. તો કોઈ પ્રયોગ કરવા રહ્યો નહીં. તો જો આપણે આ સત્સંગમાં થોડું ખપ રાખો. આવા ભગવાન જો મહારાજે પોતે કહ્યું, સંતોએ જાણે આવો અવસર પામીને અને ખોટ રહી જાય તો શું કર્યું તમે? હવે એમને તો થોડુંક જ સહકાર આપો, વધારે નહીં. યોગી આપણને બધા સંતો દ્રષ્ટાંત આપતા કે કોઈ માં હોય એનું બાળક આમ બેઠો હોય અને થોડો રડતો હોય તો એની બા આમ કરે આમ, એટલે જરા આંગળી પર ઊભો થાય પછી તેડી લે કે માથે ઘડો છે એટલે કઈ રીતે નમે, થોડો ઊભો થાય તો આમ તેડી લે ને, થોડો વાંકો હોય આમ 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 કરે, વધારે રિસાય તો એ લાત મારીને જતી રહે. તારે તો આપણે થોડુંક તો કંઈક કરવું પડે ને. જો ત્યાં લોટરીમાં કરોડ રૂપિયા લખ્યા હતા નસીબમાં, જ્યોતિષ કહે કે તમે લોટરી ખુલશે તો એક રૂપિયો તો ભરવો પડે કે નહીં, ટિકિટ તો લેવી પડે કે નહીં? અને ટિકિટ ના લો તો કરોડ રૂપિયા ઊભા રહે. એમ જરાક પુરુષ પ્રયત્ન ના કરો તો બધી કૃપા ઊભી રહે, કરોડ રૂપિયાની કૃપા ઊભી રહે. થોડોક તો પુરુષ પ્રયત્ન કરવો પડે, પછી કૃપા વરસે. પછી એક રૂપિયાની લોટરી નંબર ટિકિટ લીધી પછી કરોડ રૂપિયા આવે. પણ ગમે નસીબમાં લખો તો ટિકિટ ના લો તો ક્યાંથી આવે? તો એટલો તો પુરુષ પ્રયત્ન જોઈએ જ આપણે. તો જે સાવ તમે માથે ના પડો, પગે પડો ભગવાન. અરે માથે જ પડ્યા છે, તમે ઠીક લાગે કરો, અમે કાંઈ કરવાના નથી. લો, આવું નહીં, આવા નફ્ફટ ના થાવ, થોડુંક કોમળ થાઓ, જરા દયા કરો ભગવાન ઉપર. હા, હવે આપણે દયા કરવાની છે. એમને તો બહુ દયા કરે, હવે આપણે થોડીક દયા કરો, એમને અનુકૂળ થાઓ, એમને જે કરવું છે, કહેવું છે, કરાવવું છે, કરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જો મોક્ષનું અસાધારણ કારણ તે શું છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અને ભગવાન મહાત્મા જાણવું એ બે અસાધારણ મોક્ષના હેતુ છે. એમાં જો કોઈ તપ વાત ના, તપ કરો, જંગલમાં જાઓ, સુકાઈ જાઓ, કોઈ વાત નથી આવતી. આટલું જ કહ્યું. આજે મળ્યા છે ને એના ઉપર ધ્યાન આપો, બીજે ક્યાંય ધ્યાન આપવાનું નથી. ભગવાન સ્વરૂપનું જ્ઞાન એટલે પ્રમુખ સ્વામી ભગવાનનું સ્વરૂપ કહેવાય. ભગવાન તો શ્રીજી મહારાજ છે, તો આ ભગવાનનું સ્વરૂપ, અને ભગવાનનું સ્વરૂપ આ રીતે પણ છે કે ભગવાન મનુષ્ય જેવા દેખાય, મનુષ્ય નથી, આ અક્ષરધામમાં છે એ જ આ છે. હા, એ રીતે જે એમના સ્વરૂપનું જ્ઞાન થાય આપણને, પછી એમાં મનુષ્ય ભાવ ક્યાંથી આવે? દોષ પરઠાય ક્યાંથી? પક્ષપાત કરે છે, આમ કરે છે, એવું ક્યાંથી આવે બધું? આ અક્ષરધામનું સ્વરૂપ જો આ હોય તો ક્યાંથી બધું આવે? એટલે બધું ઘણું બધું મટી જાય છે બધું. બરાબર દ્રઢપણે એમનું સ્વરૂપનું જ્ઞાન થયું હોય ને, એ તો બ્રહ્મ સ્વરૂપ છે, એને આવું કોઈ દોષ હોય જ ક્યાંથી? આ તો આ દેહના દોષ છે.